નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લાઇટ શો દ્વારા પાવર વુમનને પ્રકાશિત કરાઈ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના સન્માનમાં પેલેડિયમ મોલ અમદાવાદ ખાતે અદ્ભુત લાઇટ શો દ્વારા પાવર વુમનને પ્રકાશિત કરવામાં આવી. જીવનના તમામ ક્ષેત્રોમાં મહિલાઓની સ્થિતિસ્થાપકતા અને સિદ્ધિઓને દર્શાવવા માટે સમર્પિત મંત્રમુગ્ધ લાઇટ શો સાથે ગર્વથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. 8મી માર્ચે યોજાયેલ આ કાર્યક્રમમાં મહિલાઓની અદમ્ય ભાવના અને સમાજમાં તેમના અમૂલ્ય યોગદાનને કરુણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. લાઇટ અને રંગોના આકર્ષક પ્રદર્શનમાં પેલેડિયમ મોલે એવી શક્તિ મહિલાઓની વાર્તાઓને પ્રકાશિત કરી કે જેમણે ઉદ્યોગસાહસિકતા અને નવીનતાથી માંડીને નેતૃત્વ અને સામાજિક સક્રિયતા સુધીના વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય ભાવિ પેઢીઓને મોટા સપના જોવા, તેમના જુસ્સાને અનુસરવા અને કોઈપણ અવરોધ વિના શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રેરણા આપવાનો હતો. અમદાવાદ, સંજીવ રાજપૂત.